સર, આ બધું શું છે?
હમ શું છે?
હું બધું સમજુ છું, આ બધું શું ચાલી રહ્યું છે. હું સારી રીતે સમજુ છું નંદિનીને જોબ આપવાનું કારણ.
કમ ઓન યાર, આ બધું કોમન છે, પણ એમાં તું આટલું બધું કેમ રિએક્ટ કરું છું?
પ્લીઝ રાહુલ, તમે જાણો છો કે હું તમને પસંદ કરું છું. તમારા પત્ની સિવાય હું કોઈને સહન નથી કરી શકતી.
અરે યાર, તું કેમ આમ કહે છે? જો મારી વાત સાંભળ, પ્રેમ, લાગણી, ભાવના આ બધું હોવું જરૂરી છે, પણ પ્રેક્ટિકલ લાઈફમાં આ બધું બોજારૂપ લાગવા માંડે છે. ઉપરવાળાએ જિંદગી આપી છે, જીવી લેવાની, મોજ કરી લેવાની, એન્જોય કરવા માટે આપી છે. This is life.
Sorry Rahul, તારી નજરમાં જિંદગીની આ વ્યાખ્યા હોય તો આ સંબંધ શક્ય નથી. મારી નજરમાં જિંદગી એન્જોય કરવા માટે તો નથી. હું સંબંધ નિભાવવામાં અને સાચવવામાં માનું છું. આજથી આ તારી નોકરી અને આપણા સંબંધો તોડું છું. પણ હા, જતા જતા હું ભગવાનને એક પ્રાર્થના કરીશ કે તમને સદબુદ્ધિ આપે. બાય.
હમ ખબર નહીં પડતી કે દિવસ ખરાબ છે કે શું છે. એક યુએસ જતી રહી, આ નોકરી છોડીને જતી રહી. જવા દો, આપણને શું ફેર પડે છે? આપણે તો નંદિની છે જ. Enjoy life. અરે હા, ઘરે ફોન કરજો. હમ હા સરિતા, એકચ્યુઅલી ઓફિસમાં ઘણું કામ છે, એટલે આજે કદાચ ઓફિસમાં જ રોકાઈ જઈશ એવું થશે.
હા, બોલો ને.
હા,
તો ક્યારે આવશો તમે?
સવાર સુધી આવી જઈશ.
સારું, તમે ધ્યાન રાખજો અને ટાઈમ પર જમી લેજો.
Okay, bye, I love you.
હોટલવાળાનું.
આપણું કામ થઈ ગયું, હવે રહ્યું કામ હોટલનું. રૂબરૂ જઈને જ ખોલાઈ નાખું રૂમ. સરિતા, સરિતા.
અરે, આવી ગયા તમે?
હા
લાગે છે રાતે બહુ મોડા સુધી કામ ચાલ્યું હશે, નહીં?
હા, થોડું મોડા સુધી ચાલ્યું તું.
તમે છે ને આ કામમાં ને કામમાં શરીરનું ધ્યાન જ નથી આપતા.
અરે પણ કામ પણ એટલું જ અગત્યનું છે ને.
હા, તમારી વાત તો સાચી છે. હા, ચલો એ બધી વાત છોડો, તમે થાકી ગયા છો, ફ્રેશ થઈ જાઓ, હું તમારી માટે નાસ્તો બનાવું.
સાથે ચા પણ બનાવજે.
હલો હલો, Nandini, phone પર શું બકવાસ કરતી હતી?
તે જે સાંભળ્યું ને એ.
રાહુલનો ફોન? રાહુલ ક્યાં જતા રહ્યા? આ પણ છે ને કીધા વગર. હલો.
મેડમ, એકચ્યુઅલી તમારા હસબન્ડ જે આવ્યા હતા તો એક આધાર કાર્ડ અહીંયા રહી ગયું છે. પ્લીઝ એમને કહેજો ને કલેક્ટ કરી લે.
એટલે તું કહેવા શું માગે છે?
કંઈ કયા પહેલા આ જોઈ લે. જો, સીધી પોઈન્ટ પર આવું છું. તારી પાસે કેટલા પૈસા છે અને તારા ઓફિસનું ટર્નઓવર કેટલું છે ને, બધી મને ખબર છે. આ બધું જાણીને જ તારી પાસે ઇન્ટરવ્યુ આપવા આવી હતી હું.
તારો ઈરાદો શું છે?
તું એટલો બી મૂર્ખ નથી કે મારો ઈરાદો તું સમજી ન શકે.
કેટલા રૂપિયા જોઈએ છે?
હા, હવે સાચો સવાલ પૂછ્યો. પચાસ લાખ.
શું?
હા, પચાસ લાખ. અને જો આમાં આની કાની કરીશ ને તો આપણો ગઈકાલનો આ જે વિડીયો છે ને એ તારા ઘરે આવીને તારી પત્નીને બતાવી દઈશ, અને એના પછી તારી શું દશા થશે એ મારા કરતા તને વધારે ખબર છે. બે દિવસનો સમય છે તારી પાસે, ગમે તે કર.
અરે પણ આટલી મોટી રકમનું આયોજન બે દિવસમાં કેવી રીતે કરું હું?
<laughs> જેવી રીતે ગઈકાલે તે હોટલનું આયોજન કર્યું હતું એવી રીતે. અને હા, કંઈક આડું અવડું ના વિચારતો, કેમ કે મારી સાથે મારા બે પાર્ટનર બી છે અને એ કોઈનું ખૂન કરતા પહેલા વિચારતા બી નથી. સમજ્યો? Bye baby.
હમ.
રાહુલ, ક્યારે આવ્યા તમે? મને તો લાગ્યું કે તમે નાસ્તો કર્યા વગર જ ઓફિસ જતા રહ્યા. રાહુલ, હું તમને કહું છું, તમારું ધ્યાન ક્યાં છે? અ, કઈ પ્રોબ્લેમ છે?
ના, કંઈ નહીં, કંઈ નહીં.
જો રાહુલ, કઈ પ્રોબ્લેમ હોય ને તો મને કહો.
નહીં, કંઈ નહીં. એક એક કપ ચા બનાવીને મારી માટે.
હમણાં જ લાવી. રાહુલ, આ શું કરો છો તમે? માન્યું કે તમને પોતાના પર વિશ્વાસ નથી, ને મારા પ્રેમ પર પણ ભરોસો નથી. અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરીને છેલ્લા શ્વાસ સુધી સાથ નિભાવવાના વચન આપ્યા હતા, એ કદાચ તમે ભૂલી ગયા હશો. હું મને યાદ છે. થાય, માણસ માત્ર ભૂલને પાત્ર. દરેકથી ભૂલ થાય, પણ ભૂલ કર્યા પછી એને સ્વીકારીને સુધારી લેવી એ મહાનતા છે, નહીં કે હિંમત હારી જઈને આત્મહત્યા કરવી. તમને શું લાગે કે તમારો આ લેટર જોઈને મને ખબર પડી કે તમે કેવી કેવી ભૂલો કરી છે? ના, તારા ખિસ્સામાંથી જ્યારે સિનેમાની બે ટિકિટો નીકળી ને ત્યારે જ મને ખબર પડી કે તમે કોઈ બીજી સ્ત્રીને લઈને સિનેમા જોવા ગયા છો. કારણ કે કોઈ મિત્રને લઈને ગયા હોત ને તો મારાથી છુપાવવાનો કોઈ અર્થ જ નહોતો.
આજે સવારે જ્યારે તમે ફોન ભૂલી ગયા ને ત્યારે મારા પર હોટલ વાળાનો ફોન આવ્યો હતો. એણે મને કહ્યું કે કાલે રાતે તમે અહીંયા આવ્યા હતા ને, તો મેડમ તમારું આધાર કાર્ડ રહી ગયું છે, તો તમે આવતા જતા લઈ જજો. ત્યારે મને ખબર પડી કે કાલે રાતે તમે તમે કોઈ બીજી સ્ત્રી સાથે હોટલમાં હતા. એટલું જ નહીં, એ દિવસે હું તમારા ઓફિસમાં આવી, ત્યાં આવીને જોયું કે તમે શું કરી રહ્યા છો. ત્યારે હું તમારી ઓફિસની બહાર જ હતી, કેમ કે જે ટિફિન તમે ભૂલી ગયા હતા હું જાતે આપવા આવી હતી. તમે મારા પતિ છો અને એક પત્ની બધું જ સહન કરી શકે, પણ પોતાનો પતિ પોતાની જ નજરમાં એનું સ્વમાન ગુમાવી બેસે એ કેવી રીતે સહન કરે? એક પારકી સ્ત્રી મારી બીક બતાવીને તમારી પાસે પચાસ લાખ રૂપિયાની માંગણી કરે છે અને તમે તમે મને મોઢું ન બતાવી શકો એ માટે આત્મહત્યા કરવાનું પગલું ભર્યું. એ મારાથી કેવી રીતે સહન થાય? રાહુલ, આ બધું ભૂલીને ચલો પાછા ઘરે જઈએ. આજે તમને કઈ થઈ ગયું હોત ને તો હું તમારા મમ્મી પપ્પાને શું જવાબ આપત?
કઈ માટીની બનેલી છું.
એ જ માટીની, જે માટીના બધા માણસો બનેલા છે. રાહુલ, આજ પછી છે ને તમે મારાથી દૂર જવાનો પ્રયત્ન પણ ના કરતા. અને રહી વાત નંદિનીની, તો એને હું જોઈ લઈશ. હું તમારી સાથે છું. હું તમને કઈ જ નહીં થવા દઉં રાહુલ, તમને કઈ જ નહીં થવા દઉં.
મને માફ કરી દેજે સરિતા, આવી ભૂલ જિંદગીમાં નહીં થાય.
ચલો ઘરે.